તો કેમ છો મારા ભાઈઓ? ક્યાં ગઈ તમારી બાયું કે તમે મારી ગોળે બધા વાંઢા જ છો? તો મારા ભાઈ, અત્યારે ચાલે છે ગુડ નાઇટ ને આપણે થઈ ગયા છીએ તૈયાર, કારણ કે આપણે જવાનું છે દ્વારકા. તમે થંબનેલમાં જોયું તે છે. તો વાગી ગયા છે 8:30 અને હું મારા ભાઈબંધ જોડે જાઉં છું દ્વારકા.
આપણે આપણી મેના રાણા લઈને નીકળી ગયા હતા ધંધુકા સાઈડ જવા માટે, કારણ કે અમારે ધંધુકા રેલવે સ્ટેશન છે અને બધા ભાઈબંધ પહોંચી ગયા હતા, એક હું જ બાઈક. આજ તો મારા ભાઈ આજ હું ફૂલ મોજમાં હતો. આપણે પહોંચી ગયા હતા ગેલ દાદાની ઓફિસે, કારણ કે અહીંથી બહુ રેલવે સ્ટેશન આખું થાય નહીં ને આ ભાઈ અમારા ગેલ દાદાની ઓફિસ હતી. તો પછી આપણો ટ્રેનનો ટાઈમ થઈ ગયો હતો અને આપણે પહોંચી ગયા હતા ભાઈ આપણા રેલવે સ્ટેશન ધંધુકાના. આપણો વાઘ અને કુલદીપ બે પહોંચી ગયા હતા ઓલરેડી બોટાદ. તો અમારા ગેલ દાદા લેતા હતા ભાઈ ટિકિટ.
હા, ભાઈબંધ લાવે તો ભાઈ આઈફોન જોઈ લો. મારા મયુરભાઈ ગેલ દાદા ટિકિટ લે છે, આ ઊભો છે. આપણે પહોંચી ગયા હતા ભાઈ અત્યારે રેલવે સ્ટેશન.
ના હવે.
આપણે એલા ડબ્બામાં દેવાનો.
આ બધાને બેવું છે વાયલા ડબ્બામાં. ટ્રેનનો પાટો ભાઈ તમે તો કોઈ દી જોયો નહીં હોય. ગયા હતા ભાઈ સીધા જ રેલવે સ્ટેશન. આપણે ગયા હતા થાકી એટલે આપણે બેસી ગયા છીએ ભાઈ અહીંયા. આ બધા અહીંયા બેઠા.
110 દિવસ પછી આજ ગાડીમાં બેઠો.
110 દિવસ પછી.
કમ્પ્લીટ.
અમારા ગેલ દાદા ભાઈ જોઈ લો, સાઈડમાં બેસી ગયા.
બોટાદ પહોંચ્યા નથી અને અમારા ગેલ દાદા ચડી ગયા છે ભાઈ ઉપર. આપણે બેઠા છીએ ભાઈ નીચે. નથી ભાઈ, નથી. આપણે પહોંચી ગયા હતા ભાઈ સીધા જ બોટાદ. જોઈ લો ભાઈ બોટાદ જંકશન. બહુ બ્રેક લગે.
આમાં આવા.
ફ્લેગ.
તો ધંધુકાથી ફાઇનલી પહોંચી ગઈ હતી બોટાદ ટ્રેન ને આપણે જવાનું છે પ્લેટફોર્મ નંબર 1. આ પ્લેટફોર્મ નંબર 5 છે ભાઈ. અત્યારે તો ભાઈ ફૂલ ગળદી છે. તો ફાઇનલી મારો વાઘ અને કુલદીપિયો બે મળી ગયા હતા ભાઈ, કારણ કે આ બે અગાઉને કંઈક એમને વસ્તુ લેવાની હતી તે બોટાદ બે પહોંચી ગયા હતા. મારે આવવાનું હતું પણ મારે થોડું કામ આવી ગયું એટલે હું બોટાદ ન આવ્યો ભાઈ.
આ છે ભાઈ બોટાદનું એરપોર્ટ. મફતિયો પહોંચી ગયો ચા પીવા.
તો ભાઈ આ મારા લીધે મોટા મોટો ડખો થઈ ગયો, તો મને એવો ચાલ્યા રાખે ભાઈ.
આઠ પહોંચી ગયા ભાઈ બોટાદ.
તો આ છે મોટા મોટું બોટાદનું રેલવે સ્ટેશન, કારણ કે પહેલાં બોટાદનું રેલવે સ્ટેશન બહુ નાનું હતું પણ અત્યારે ભાઈ નવું બનાવ્યું છે. તો હવે આપણે જઈએ છીએ ભાઈ અંદર, કારણ કે ટ્રેનનો ટાઈમ થવા આવ્યો છે. હવે
હું પહેલાં બોટાદ જ રહેતો હતો, પછી હતો ધંધુકા આવ્યો. ગામ મારું ધંધુકા પણ રહેતો હતો બોટાદ અને નાનો પણ બોટાદમાં જ થયો છે, બરોબર. તો જાણી જોઈતું છે બોટાદનું.
ટ્રેનનો સમય થતો આવે છે ને ભાઈ ગરદી વધતી જાય છે બોટાદમાં હવે.
આ તો ફૂલ મોજ છે ભાઈ રાતે. S2. હાલો ઓખા બેટ દ્વારકા.
આ હતી ભાઈ આપણી સીટ, હું અને ગીરબા બે બેઠા હતા.
ચાર્જિંગ ને પહોંચી ગયા છે રાણપુર.
તો છે એક અહીંયા ઊંચો છે, એક હું ઊંચો છું. સુરેન્દ્રનગર અને આ પેમાને અન્ય બધાને ઊંઘ આવતી નથી. જો એક આય રહ્યો અને એક આય રહ્યો, આ એકને ઊંઘ આવતી નથી મારી ઘોડે, બરોબર? મારા બે ભાઈઓ સિવાય કોઈ જાગતું નથી અત્યારે. વાગ્યા છે જોઈ લો, ના 12 નથી વાગ્યા, પણ વાગ્યા છે 1. જતી રે રહી લે પૂરા, બરોબર.
વટામણ થોડીક વાર ગાડી ઊભી રહી હતી ભાઈ, આપણે નીકળી ગયા હતા બહાર ત્રણે. અને ટીટી સાહેબ જોતા હતા ટાયર, કારણ કે ટાયરમાં એકમાં પંચર નથી પડ્યું ને.
फाइनली हमारा शेर निकल चुका है बाहर।
मजा आया।
વાગવા આવ્યા હતા 2 અને આપણને ભાઈ ઊંઘ આવે ને એટલે આપણે નીકળી જતા સીધા બહાર, કારણ કે ભાઈ અહીંયા હું અને ગેલ દાદા બે જ જાગતા. તો ફાઇનલી વહેલી સવારમાં પહોંચી ગયા હતા ભાઈ રાજકોટ.
ફોન.
તો રાજકોટથી બે ભાઈબંધ ચડી ગયા હતા મારી હારે.
એ આખી રાત હું તો હો, આખી રાત હું અને ગેલ દાદા બે જ જઈ ગયું, બીજું કોઈ નથી.
રાજકોટ પહોંચી ગયા.
આથી તું આ તારના મસરા છે.
ગાઈસ, પહોંચી ગયા છે દ્વારકા. ઠીક છે, જોઈ લો આપણો કાળિયો, આમાં ગેલ દાદા.
કોકની પ્રોપર્ટી પર હાથ નાખો છો.
બે તું આમાં ધંધામાં ધ્યાન દે ને. ઓય ઓય.
પછી દેખાઈ ગઈ ભાઈ આપણને વંદે ભારત.
ફાઇનલી રાજકોટમાં સુખનો સૂરજ ઉગી ગયો હો ભાઈ. આપણે પહોંચી ગયા હતા રાજકોટ ને નીકળી ગઈ હતી ટ્રેન રાજકોટથી, બરોબર ને ભાઈ? જો છે રંગીલું રાજકોટ, રાજકોટ રાજકોટ રાજકોટ. ભાઈબંધના ચશ્મા મારી લીધા હતા બૂચ, જોઈ લેજો.
તો મિત્રો આપણને થતી હતી ગરમી બહુ જ, કારણ કે એટલે આપણે કરાવી દીધા હતા પંખા ચાલુ.
ફાઇનલી મિત્રો જામનગર પહોંચી ગયા છીએ.
જામનગર વટ્યા ત્યાં રિલાયન્સ દેખાઈ ગઈ ભાઈ.
દાદાની ફેક્ટરી આવડી મોટી છે જો.
તો ભોગી ગયા હતા જગદીશ ડેરના સસરાના ગામ.
ભલી વેંડારી કટારી લાંગા તાદી કલા કે ભાણુ સંભારી કટારી માય હોવે તે સંગ્રામ.
ગાણું જામી ગયું છે ભાઈ, જોઈ લો. જો ભાઈ સિંગણા બિસ્કિટ. મારા ગેલ દાદા ભાઈ તૈયાર થવામાં જ રહેતા હોય. અને લીંબુ
તો દ્વારકા પોગવા એટલે ભાઈ પંખા ફરીને ચાલુ કરાય. તો આ છે મીઠાનું રણ. તો થોડીક જ વારમાં આપણે દ્વારકા પોગવા આવ્યા હતા એટલે બધા ભાઈઓ થઈ ગયા હતા ભાઈ ભેગા. તો અહીંથી દેખાતું દ્વારકાનું દ્વાર.
હા, મારા કલેજા દ્વારકા પહોંચી ગયા હો.
તો ફાઇનલી દ્વારકાના રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા હતા બધા અને હવે ગોતતા હતા ભાઈ આપણે એક સસ્તી સવારી. દ્વારકા પહોંચ્યા રેલવે સ્ટેશન, બહુ મજા આવી ભાઈ. તો આપણી ખુશી જો ભાઈ, આપણી મોજ જો, કેવી મજા આવે. અને આપણે નીકળી ગયા હતા ભાઈ સસ્તી સવારી પકડી અને સીધા જ ગોમતી ઘાટે. તો મળ્યું આપણે ગોમતી ઘાટે. તો આ ભાઈબંધ જોડે આપણી પહેલામાં પહેલી ટ્રીપ છે, બતાવો ભાઈ.
નાની એવડી સવારી. અમે છીએ 8 જણા, એક હું.
તો ફાઇનલી ગોમતી ઘાટે પહોંચી ગયા અને ભાઈ અહીં તો ફૂલ ઠંડો પવન આવતો હતો અને હવે જવાનું હતું ભાઈ નાવા આપણે.
હાલ આયા છે મોજા જો ભાઈ દરિયાના આવે.
ઓલા પણ બ્રિજ બનાવીને ગાડીઓ ફરવા ના આવી કે બીચમાં નાવાની મજા આવી.
हम आ चुके हैं अंદર. હા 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 કે લગા બાજુ અમારો જલપરો જલપરો આવી રહ્યા છે. એક જલપરો આઈ રહ્યો, બીજો આઈ રહ્યો, ત્રીજો એક આયા છે. જો આયો, આ મોટી માછલી છે. વેલ માછલી હે. આ ગઈ છપાક. મોજા આવી રહ્યા છે, આ બધા જઈ રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ મોજાની માલપા. ચલે ભાઈ. નાવાની મજા આવે પણ ખારું પાણી છે. બધી માછલીઓ અહીં બેહી ગઈ.
તો મિત્રો, આ બોટિંગવાળા છે કે પછી રેસ્ક્યુ ટીમવાળા છે એ મને નથી ખબર. જો તમને ખબર હોય તો ભાઈ કોમેન્ટમાં કરી નાખજો. તો બધી માછલીઓ થઈ ગઈ હતી તૈયાર ને આપણે જવાનું છે હવે રૂમ ગોતવા. તો નહીં ધોઈને તૈયાર થઈ લુગડા બુગડા પહેરી લીધા હતા ભાઈ આપણે.
ભાઈઓ, અમે નહીં રહ્યા હતા, હાવ પાણી ઓછું થઈ ગયું. અમે જેમ પહોંચ્યા, અમે છે પુલ અને અહીં છે દ્વારકાધીશ મંદિર. હવે નીકળી ગયા હતા સીધા જ ભાઈ રૂમ ગોતવા. ચડ્ડા ગાંગી જાય.
તો 56 પગથિયા ભાઈ દેખાઈ ગયા હતા આપણને. આ છે ભાઈ મોટા મોટી દ્વારકાની બજાર. તો આપણે નીકળી ગયા હતા ભાઈ રૂમ ગોતવા. તો પૂરો વિડીયો જોતા રહેજો. અને ભાઈ આપણે દ્વારકાના દર્શન થઈ ગયા તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો હવે આપણે ગોતી લઈએ ભાઈ રૂમ નાની એવડી. ચાલો.
તો ફાઇનલી રૂમ મળી ગઈ હતી ભાઈ આપણને એસી વાળી. તો આપણે એસી વગર તો રહી ન એકવી.
તો આપણે થઈ ગયા હતા નહીં ધોઈને તૈયાર ભાઈ. તો થોડોક ફોન બતાવી દેવી, એસી બતાવી દેવી. અને આ છે આપણી નાની એવડી રૂમ. હજી તો બધાને બાકી હતું નાવાનું, પણ હું અને એક ભાઈબંધ નહીં લીધું, તૈયાર થઈ ગયા હતા. અને હજી મને અંદરથી એવું લાગે કે આપણે હજી ટ્રેનમાં બેઠા છીએ ભાઈ. તો વાગવા હતા 3 અને આપણે જવાનું છે ભાઈ અત્યારે જમવા, કારણ કે આપણે બહુ મોડું થઈ ગયું છે જમવા. તો ભાઈ હવે એક એક મેમ્બર થઈ ગયા હતા રેડી. જો કુલદીપ, ગેલ દાદા, બીજો ભાઈબંધ ને આપણે થઈ ગયા હતા રેડી હવે. અને મયુરભાઈ થઈ ગયા હતા રેડી. આપણો
હા, મારો ભાઈ વાઘ તૈયાર થઈ ગયો છે, ફોટા પાડે છે અત્યારે. બે રૂમ રાખી છે મેં, આમાં ટીવી નથી ઓલી.
તો આ વેલને લઈ જતા હતા ભાઈ લિફ્ટમાં.
ત્યાંથી ભાઈ મંદિર પણ દેખાય છે દ્વારકા.
તો હવ ભાઈ નીકળી ગયા હતા ભાઈ હવે જમવા માટે. તો આ કંઈક હોટલનું નામ હતું અને હોટલ આપણે પહોંચી ગયા હતા જમવા, તો જમીન મળી. તો આપણે નીકળી ગયા હતા ભાઈ દ્વારકાની બજારમાં. અને આ અત્યારે જો ભાઈ ધોળી ધજા ચડી ગઈ છે. તો અત્યારે દ્વારકામાં સોતરા કાઢી નાખી એવો તડકો છે. તો ભાઈ હવે આપણે પાછા રૂમે જેવી છે આપણે.
જો ભાઈ આવું. હા ભાઈ હરદેવભાઈ મારો કલેજો. ફૂલ એસી ચાલુ છે અત્યારે, ફૂલ બાકાજી ગયો ભાઈ, જોઈ લો એસી ચાલુ છે ફૂલ અને ફૂલ ટાઈટ હોય છે તોય હારા બંધ જ કરતા અને ભાઈ.
તો હાંજનો ટાઈમ થઈ ગયો હતો ને ભાઈ ધજા ફરતી હતી દ્વારકાધીશની, તો આનો લાભ તો લેવો જ પડે ને ભાઈ. ધજા ચડાવતા ભાઈ બહુ વાર લાગે.
જય દ્વારકાધીશ. જય.
ધજા ચડતી હતી ને ભાઈ અહીંયા તો કેટલું પબ્લિક થઈ ગયું ઘડીકમાં, તો ધજા ચડાવતા ત્યાં સુધી. તો દ્વારકાધીશના ભાઈ દર્શન કરી લ્યો. તો આપણે આવી ગયા હતા સુદામા સેતુ બ્રિજ પર ભાઈ. તો આપણે અત્યારે જવાનું છે ભાઈ સંધ્યા આરતીમાં. તો જોઈ લો ભાઈ એટલી ગર્દી છે અત્યારે. તો અત્યારે જેવી છે આપણે ભાઈ ચા પીવા, તે દ્વારકાધીશના મંદિરની બાજુમાં જ છે. તો આપણે આવી ગયા હતા ચા પીવા અને અહીંનું લોકેશન જોતા હતા આપણે ઇન્સ્ટાગ્રામમાં ભાઈ આપણા ફોટા આવી ગયા છે, જોઈ આવજો ભાઈ આપણે ઇન્સ્ટાગ્રામમાં. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો મારા ભાઈ. તો ચા પાણી પીને પાછા આવી ગયા હતા આપણે સુદામા સેતુએ ભાઈ. અને એ તે ભાઈ રાત્રે રખડવા માટે ફીસ. તો ભાઈ રાત્રે દ્વારકાનું મંદિર થઈ ગયું હતું બંધ ને 56 સીડીઓ જોઈ લો ભાઈ. અને અમે બધા ભાઈબંધ આવી ગયા હતા ફોટા પાડવા રાત્રે. તો દ્વારકાનું મંદિર થઈ ગયું હતું બંધ ને બધા ભાઈ અત્યારે સાફ સફાઈ કરવા લાગ્યા હતા અત્યારે. અને આ લોકો તો બહુ રાડું પાડે યાર. તો હવે જેવી છે ભાઈ રાત્રે નાસ્તો લેવા અને નાસ્તો લઈને સીધા જ જેવી છે રૂમે.
આજનો લોંગ વિડીયો કેવો લાગ્યો? ગમ્યો તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, જય દ્વારકાધીશની કોમેન્ટ કરો. મળીએ આપણે નવા વિડીયોમાં પાર્ટ 2માં. જય શ્રી કૃષ્ણ.